Ahmedabadમાં મેઘતાંડવ બાદ સ્થિતિ એમની એમ જ છે. વૈષ્ણોદેવી રેલવે અંડરબ્રિજ 4 દિવસથી બંધ હાલતમાં છે. રિંગ રોડનો મુખ્ય બ્રિજ હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી આવી રહી છે. ત્રાગડ વિસ્તારની સોસાયટીઓનો વૈષ્ણોદેવી તરફનો સંપર્ક ખોરવાઈ ગયો છે. તંત્ર 4 દિવસ થયા છતાં પણ અંડરબ્રિજ ચાલુ નથી કરી શક્યું. 25 તારીખે પડેલા વરસાદ બાદ અંડરબ્રિજ હજુ સુધી બંધ છે.
વૈષ્ણોદેવી રેલવે અંડરપાસ જે ત્રાગડ ખાતે આવેલો છે તે છેલ્લા 4 દિવસથી બંધ છે અને પરિણામે હજારો વ્હીકલ અહીં જે વાહન ચાલકો છે, સ્થાનિકો છે, તેમના માટે માથાનો દુખાવો બની ગયો છે. જોઈ શકાય છે કે તે બિલકુલ ક્લોઝ કરી દેવામાં આવ્યો છે. અંદર જે છે પાણી ભરેલું છે અને છેલ્લા 25 તારીખે જ્યારે વરસાદ પડ્યો ત્યારથી જે છે આ મુખ્ય જે રિંગ રોડ છે અહીંથી તમામ વાહનો પસાર થતા હોય છે, તે તમામ વાહનો માટે આ રસ્તો બંધ થઈ ગયો છે. તમામે જે છે લગભગ 10થી 15 કિલોમીટર રાઉન્ડ મારીને પેલે પાર જવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તંત્ર દ્વારા હજી કોઈ પણ પ્રકારના સૂચક પગલાં લેવામાં આવ્યા નથી અને સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. તમામ લોકો આપણી સાથે છે, તેમની સાથે ચર્ચા કરીશું. આપનું શું કહેવું છે, જે રીતની પરિસ્થિતિ છે, છેલ્લા લગભગ 4 દિવસ થયા આ બ્રિજ શરૂ થઈ શક્યો નથી,
અહીંયા રોજના હજારો વ્હીકલ જાય છે. 4 દિવસથી સરકારના અધિકારી આવે છે પણ કોઈ સોલ્યુશન લાવતા નથી અને પબ્લિક એટલી બધી હેરાન થાય છે કે ના પૂછોની વાત. હવે એનો કોઈ રસ્તો સરકાર કાઢે તો સારું છે, નહીં તો પછી પબ્લિકે કંઈક આંદોલન જેવું કંઈક કરવું પડશે સ્વયંભૂ.
આજે 500 ફ્લેટો, 500 લગભગ ફ્લેટો છે, બધાને તકલીફ છે. કોઈ નથી કશું વસ્તુ લેવા સર્વિસ જઈ શકતા નથી, કશું કરી શકતા. સંપર્ક સિટીથી કપાઈ ગયો એવું લાગે, એકલવાયો થઈ ગયા એવું લાગે છે.
અહીંયા અલ્ટરનેટ રસ્તો છે વૈષ્ણોદેવી જવા માટેનો, ત્રાગડ થઈને એક છે, બીજો છે ખોરજ થઈને. હવે આ ત્રાગડવાળો રસ્તો તો તમે જોઈ શકો છો, અત્યારે બંધ કરી દીધો છે, એ લોકો અહીંથી જવા નહીં દેતા. સંદય માતા ત્યાં પણ પાણી ભરાયેલા, અડાલજ થઈને હવે જવું પડે, એટલે 15થી 20 કિલોમીટર ફરવા જવું પડે.
તો અડાલજ થઈને ફરીને આવવા માટે ટ્રાફિક, એક તો અડાલજ ટ્રાફિક ને પછી આ ઝુંડાલનો ટ્રાફિક ફૂલ, એટલે તમારા 20 મિનિટની જગ્યાએ તમારે કલાકથી દોઢ કલાક આવતા થાય.
સાહેબ, અત્યારે હાલની પરિસ્થિતિ તો પાણી હજુ બી ઓછું થયું નથી. અહીંયા આ હાઈવે હજુ બી બંધ છે. આ હાઈવે ખોલાવો તો સારું છે સરકાર, તેના માટે સારા પગલાં ભરે સરકાર તો સારું છે.
સાહેબ, હું અદાણી શાંતિગ્રામમાં કુકિંગનું કામ કરું છું. રોજ સવાર સાંજ અહીં બધે ફરી ફરીને મને બીજા રસ્તાઓની ખબર નથી. રખડી રખડીને પાછો જઉં છું. મારા ઘેરથી અપંગ છે, એ પણ કુકિંગનું કરે છે, પણ હવે એ બીજા રસ્તાની ખબર નથી એટલે અમે પાછા જઈએ છીએ.
ટ્રાન્સપોર્ટેશન ઠપ થઈ ગયું છે, કારણ કે મુખ્ય રિંગ રોડ જે છે આખા અમદાવાદને ફરતો તે જે છે આ ટ્રાફિક, આ જે ફાટક છે તે બંધ કરવાને કારણે બિલકુલ વાહન વ્યવહાર જે છે ખોરવાઈ ગયો છે. અનેક વાહનો જે છે અહીંથી પરત ફરવું પડે છે અને આ તરફ અડાલજથી અને આ તરફ લગભગ 10થી 15 કિલોમીટરનો રાઉન્ડ મારીને તમામ વ્હીકલે જવું પડે. હવે ધારો કે આ ત્રાગડ મુકામે લગભગ 500 સોસાયટીઓ આવેલી છે, તમને વૈષ્ણોદેવી જવું હોય તો 2 મિનિટનો રસ્તો છે, પરંતુ હવે તમને 2 કલાક લાગે જ્યારે વરસાદ પડતો હોય, ભારે ટ્રાફિક હોય અને જે પ્રકારની અહીં લોકો હાલાકી ભોગવતા થયા છે તે અસહનીય બની છે. પરંતુ મહત્વનું છે કે 5-5 દિવસ થવા આવ્યા, હજી સુધી આ બ્રિજને તંત્ર શરૂ કરી શક્યું નથી, તે મોટો સવાલ છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે સંજય જોશી, Gujarat First, ત્રાગડ.